સુરત શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલે ત્રણસો કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડીને ગુજરાત રાજ્યમાં પ્રથમ મહિલા અને ભારત દેશની સિંગલ સ્ટેજ રેસમાં બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે મહારાષ્ટ્રના નાસિક ખાતે અલ્ટ્રા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દેશોના લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. આ અલ્ટ્રા મેરેથોનમાં સુરત શહેરમાં રહેતી ખ્યાતિ કેયુરભાઈ પટેલે પણ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમણે ત્રણસો કિલોમીટર પૂર્ણ કરીને જે સમગ્ર ભારત દેશમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું તેને ગુજરાત રાજ્યમાં પ્રથમ મહિલા તરીકે ઘોષિત થઈ છે. સિત્તોતેર કલાકમાં આ દોડ પૂર્ણ કરીને રાત દિવસ દોડીને આ અલ્ટ્રા મેરેથોન ખ્યાતિ પટેલ દ્વારા પૂર્ણ થઈ છે. નમસ્કાર, સુરત શહેરની ખ્યાતિ કેયુરભાઈ પટેલ દ્વારા three hundred kilometre seventy seven આવર્સમાં complete કરીને અ, ભારતની બીજી મહિલા અને સિંગલ સ્ટેજ રેસમાં જે બીજી મહિલાનું સ્થાન પ્રાપ્ત થયું છે અને ગુજરાતની પ્રથમ મહિલા તરીકે એમને સ્થાન પ્રાપ્ત થયું છે. ખૂબ જ હર્ડલ્સ અને અ, જે આપણે કહી શકીએ મહેનતવાળી રેસ હતી, કારણ કે એક વુમન તરીકે આવી એક સિદ્ધિ પ્રાપ્ત કરવી અ, કેટલી અઘરી થઈ જાય છે. મેન્ટલી પ્રિપેર રહેવું કેટલું જરૂરી છે? આની શરૂઆત ક્યાંથી થઈ?
હા, આ આ એકચ્યુઅલી અઘરી રેસ તો કહી શકાય, કારણ કે એમાં ત્રણ દિવસ અને ત્રણ રાત આપણે રસ્તા પર રહેવું પડે છે અને ઓફકોર્સ એના માટે ખૂબ જ તૈયારી કરવી પડે, ફિઝિકલ અને મેન્ટલ બંને. ફિઝિકલ પ્રિપેરેશનમાં તમારે ખૂબ ડિસિપ્લિન રહેવું પડે, ખૂબ જ લાંબા ડિસ્ટન્સની પ્રેક્ટિસ કરવી પડે. રોજ સવારના સાડા ત્રણ ચાર વાગે ઉઠી અને ત્રણથી પાંચ કલાકની પ્રેક્ટિસ કરવી પડતી હતી. અને મેન્ટલી એટલા માટે, કારણ કે આ ત્રણ દિવસ દરમિયાન મને ઊંઘ ઓછી મળવાની હતી, ખૂબ જ થાક લાગવાનો હતો, છતાં મારે રેસ ચાલુ રાખવાની હતી. તો એના માટે મારે મેન્ટલી પ્રિપેર થવાનું હતું. મેં બહુ બધી વખત મારે મારી જાતને સમજાવવાની હતી કે હવેના ત્રણ દિવસ ઊંઘ નહીં મળે, ખૂબ જ થાક લાગશે, કેટલી વખત એવું થશે કે આ રેસ નથી કરવી, હું આ શેના માટે કરું છું. પણ મારો અલ્ટિમેટ ટાર્ગેટ એ હતો કે મારે ત્રણસો કિલોમીટર ક્રોસ કરવા હતા, જે મેં કર્યા.
જી, અ, કેટલા ડિગ્રી ટેમ્પરેચરની અંદર તમે આ મેરેથોન ક્લિયર કરી છે? કારણ કે નાસિક એટલે મહારાષ્ટ્ર એટલે ખૂબ જ એન્વાયરમેન્ટલમાં ડાયવર્સિટીઝ હોય છે.
હા, રેસમાં એવું હતું કે દિવસમાં ટેમ્પરેચર ત્યાં પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી જેવું હતું અને ચાલીસ ટકાની ઉપર હ્યુમિડિટી હતી અને રાત્રે લગભગ બારથી પંદર ટકા બારથી પંદર ડિગ્રી ટેમ્પરેચર રહેતું હતું, જે એકદમ જ ડાઉન થઈ જતું હતું. રાત્રે લિટરલી ગ્લવ પહેરવા પડતા હતા અને દિવસે સ્કીન બળી જાય એટલો બધો તડકો હતો. પણ એ એ આ ડાયવર્સિટી માટે જ અમે આ રેસને એનરોલ કરીએ, કારણ કે જો અમારે રૂમમાં બેસીને આરામથી ટીવી જોવાનું હોય તે તો ઇઝી છે ને, એ તો થઈ શકે. પણ મને એ નહોતું કરવું, મને આ રેસ કરવી હતી. તો એના માટે હું મેં મારી જાતને તૈયાર રાખેલી હતી કે આવું બધું તો થશે જ.
બસો વીસ પછી direct eighty kilometres above three hundred kilometres, તો કેવી રીતે સુરતના શહેરમાં તમે કેવી રીતે એને પ્રેક્ટિસ કરતા હતા? શું ટાઈમિંગ થતું હતું?
હા, we are fortunate કે સુરતમાં બહુ બધા ફ્લાયઓવર્સ છે, તો ફ્લાયઓવર ફ્લેટ રોડ પર દોડવા કરતાં ફ્લાયઓવર પર દોડવાનું થોડું અઘરું પડે, એટલે એ અઘરાની પ્રેક્ટિસ માટે અમે મોટે ભાગે હું ફ્લાયઓવર પર દોડતી હતી. અને સિટીના રસ્તા તો છે જ, પણ તે અગેન એ કારણ કે મેં છેલ્લે જ્યારે કરેલું ત્યારે બસો વીસ કરેલું ને આ એના કરતાં એંસી કિલોમીટર વધારે છે. એટલે ઓફકોર્સ એ એ ટાઈમની પ્રેક્ટિસ કરતાં આ ટાઈમની પ્રેક્ટિસ થોડી વધારે જ હતી અને અને કરવી પડે એવું જ હતું. એટલે એટલે અને શું એટલે લગભગ ઓછામાં ઓછી ત્રણથી લઈને ઓછામાં ઓછા ત્રણ કલાક તો કરવાનું જ, અને ત્યાર પછી પાંચ કલાક, સાત કલાક, આઠ કલાક જે પ્રમાણેનો પ્લાન હોય એ પ્રમાણે કરવું પડતું હતું.
શું એક તમે એક એક્ઝામ્પલ સેટ થયા છો બીજા વુમેન માટે, શું કહેશો?
હા, એ જ કે પહેલાંમાં પહેલું તો તમે તમારી પોતાની લિમિટ બાંધો જ નહીં, કારણ કે મને પણ પોતાને જ્યારે મેં પચાસ કિલોમીટર કરેલું હતું ત્યારે મને નહીં ખબર હતી કે હું કોઈ દિવસ ત્રણસો કિલોમીટર કરીશ. પણ વાત એ છે કે મેં મારી હંમેશા મારી લિમિટ સ્ટ્રેચ કરી છે કે જ્યારે મેં પચાસ કર્યું ત્યારે મને મેં સપના જોવા માંડ્યા સોના, સો કર્યું ત્યારે મેં સપના જોવા માંડ્યા એકસો સાહીઠના. એવી રીતે દરેક દરેક દર વખતે મેં મારી પોતાના સ્ટેન્ડર્ડ્સ એટલે મારા પોતાની લિમિટને હાઈ કરી છે. અને વસ્તુ એ જ છે કે બહુ બહુ તો શું થશે, એક વખત નહીં થશે, એનાથી વધારે કોઈ તમને ફાંસીએ તો નથી ચડાવી દેવાનું. એ એમ કરીને જ મેં સ્ટાર્ટ કરેલું હતું. અને આ મોટાભાગે આ લોકો શું કરે કે મારાથી આ નહીં થશે, પણ તમે એક વખત એ પોતાની જાતને પરિસ્થિતિમાં મૂકો તો ખરા, પછી નક્કી કરો કે થશે કે નહીં થશે. પોસિબલ છે કે થઈ પણ જાય, જેવી રીતે મેં કર્યું. હા, ખાલી એટલું છે કે જ્યારે તમે આવા બધા ટાર્ગેટ લઈને લો ત્યારે તમારે તમારી લાઈફ સાથે ખૂબ જ ડિસિપ્લિન રહેવું પડે, ખાવા પીવા અને સમય બધા સાથે ખૂબ જ ડિસિપ્લિન રહેવું પડે કે રાત્રે નવ વાગે સૂઈ જવું પડે, કારણ કે સવારના તમારે ત્રણ વાગે ઉઠીને પ્રેક્ટિસ માટે જવાનું છે. ખાવા પીવામાં બી એટલું ડિસિપ્લિન રહેવું પડે કે બહારનું તીખું તળેલું ને એ બધું નહીં ખાવો, કારણ કે બીજે દિવસે એસિડિટી થાય તો મારી એ રનમાં પ્રોબ્લેમ થાય. બીજું કે તમારે બહુ જ સિન્સિયરલી પોતાની રિકવરી પર ધ્યાન આપવું પડે કે જ્યારે પ્રેક્ટિસ હોય ત્યારે તમારે કાર્બોહાઈડ્રેટ એટલે ફ્યુઅલિંગ જોઈએ, એટલે તમારે કાર્બોહાઈડ્રેટ વધારે ખાવાના, જેમ કે બટાકા અને રાઈસ. અને જ્યારે જ્યારે તમે પ્રેક્ટિસ કરીને આવો પછી તમારે પ્રોટીન ઇન્ટેક વધારવો પડે કે જે તમારી રિકવરીમાં મેજર રોલ પ્લે કરે છે. એટલે તમારે ડિસિપ્લિન તો રહેવું પડે.